નમસ્કાર, news for India માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. Ahmedabad પૂર્વમાં આવેલ વસ્ત્રાલ ખાતે વસ્ત્રાલ સરકારી ચાવડીમાં છેલ્લા એક અઠવાડિયાથી નેટ બંધ છે. આ નેટની કનેક્ટિવિટી દસક્રોઈ મહેસૂલ ભવનથી વાયરલેસ સેટ દ્વારા આવે છે. કોઈ ટેકનિકલ ખામીના કારણે છેલ્લા એક અઠવાડિયાથી વસ્ત્રાલ ચાવડીમાં અને સાથે સાથે પીપળજ અને અસલાલીની ચાવડીમાં આવો જ પ્રોબ્લેમ છે. સ્થાનિક કર્મચારી દ્વારા Gujarat ની સરકારી ચાવડીમાં નેટવર્કનું કાર્ય સંભાળનાર જીસ્વાનમાં ફરિયાદ કરતા તેઓએ ફરિયાદ નંબર પણ આપેલ છે અને નેટ બંધ હોવાથી લોકોને આવકના દાખલા કઢાવવામાં ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે અને લોકોને પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે. તો નેટ બંધ હોવાથી સરકારી કામકાજ બિલકુલ ઠપ્પ થઈ ગયું છે. સરકારી ચાવડીઓમાં નેટ નથી ચાલી રહ્યું. જે નેટનું કામકાજ સંભાળે છે તે કંપનીમાં ફરિયાદ કરી, તેમ છતાં પણ હજી સુધી આનો કોઈ ઉકેલ આવ્યો નથી.